બે, ત્રણ, નવ, ચાર, નવ, દસ, અગિયાર, બાર, ચૌદ, સત્તર, અઢાર. આ એક પિયાગો ઓટો છે, જેમાં બાળકો સાથે એક, બે, ત્રણ, ચાર, પાંચ બાળકો સાથેના મોટા અઢાર લોકોની ભરતી. હાલ ડાકોરથી લાડવેલ રૂટ, પિયાગો ઓટો રિક્ષા. ફરી એક વખત બતાવી દઉં. આગળ ડ્રાઈવરની સીટ છે. સીટમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. ડ્રાઈવરની સીટ ઉપર છ ની ભરતી, વચ્ચેની સીટ ઉપર એક, દો, તીન સીટ ઉપર છ, ચાર, દસ અને પાછળ એક, બે, ત્રણ અને ચાર, પાંચ, છ, સાત, આઠ. મિત્રો, પાછળની જ્યાં ચાર સીટ છે ત્યાં આઠ લોકો છે, વચ્ચે ત્રણ સીટ છે ત્યાં ત્રણ લોકો છે અને આગળ ડ્રાઈવરની સીટમાં છ લોકો છે. છ, ચાર, દસ ને આઠ, અઢાર. આ તમે જોઈ શકો છો. રિક્ષા નંબર છે જીજે સેવન એટી સત્તર અઢાર.
અહીંયા આટલા પેસેન્જર ઉતર્યા છે, ભાડું પાછળ ઓલરેડી ચાર અહીંયા બેઠેલા છે, અહીંયા ત્રણ ને ત્રણ છ ઉતરી ગયા છે, હજુ ત્રણ અંદર છે, બે છે અને હજુ હું જાતે છું.
કાપી લેવાનો પંદર પંદર નહીં લેતા બસમાં.
બસનું ભાડું શું ચાલે છે, ઓટોનું ભાડું શું ચાલે છે? ડાકોરથી લાડવેલ I think વીસ બાવીસ કિલોમીટરની દૂરી છે. ત્યાં ગાડી પિયાગો રિક્ષાવાળા ત્રીસ રૂપિયા ભાડું વસૂલવામાં આવે છે. સાથે સાથે અનેક જગ્યાએ તમે બનાવ જોવો છો, આજે એક્સિડન્ટ થાય છે, કોઈ મરી જાય છે, કોઈના હાથ પગ તૂટી જાય છે. એક દિવસમાં અનેક બનાવ આવા બનતા હોય છે. કારણ શું છે? કારણ એ છે કે લિમિટ બહાર પેસેન્જર ભરવા. અહીંયા હું તમે વિડીયોની અંદર લાઈવમાં જોયું કે આ રિક્ષાની અંદર અઢાર લોકો ડ્રાઈવર સાથે અઢાર લોકો ભરેલા છે અને કેપેસિટી છ થી સાત, એની જગ્યાએ અઢાર લોકો ભરેલા છે. સરકાર એવું કે છે કે બસ ડેપો મતલબ નુકસાનમાં ચાલે છે, બસો નુકસાનમાં ચાલે છે. સરકારને કોઈ બી બસ કોઈ બી જગ્યાએ જાય તો ડ્રાઈવર, કંડક્ટર, ડીઝલ, પેટ્રોલનો જે બી ખર્ચો છે એ પણ નીકળતો નથી. એનું કારણ અહીંયા જોવા મળે છે. વિડીયોમાં બને રહો. આપણા ડ્રાઈવર સાથે, ડ્રાઈવર ભાઈ જે ભાઈ છે એમના જોડે પણ વાતચીત કરીશું કે એમ આટલા બધા લોકો ભર્યા છે, એમને ત્રીસ રૂપિયા ભાડું લે છે તો પણ બેસવાની જે સેફટી મળે, તો કે આગળની સીટ ઉપર જ્યાં ડ્રાઈવરની એકની સીટ હોય એ જગ્યાએ છ લોકો બેઠા છે, એ પણ ત્રીસ રૂપિયા ભાડું વસૂલવામાં આવે છે. આમ ગરીબ આમ કોઈ પોતાનું બાળક લઈ અને ત્રીસ રૂપિયા ભાડું તમને આપે જ છે, તો એને બેસવા માટેની જગ્યા તમારે વ્યવસ્થિત આપવી પડે. ઓમાં મેઇન કારણ છે જનતા, કેમ કે જે બી ઓટો રિક્ષાવાળા છે, ગાડીઓવાળા છે, ઇકોવાળા છે, એમને એમની કમાણી કરવી હોય, પણ જનતાને ખુદ ખબર નથી પડતી કે અમારે આગળ બેસવું જોઈએ ના બેસવું જોઈએ. એમને એ નથી ખબર પડતી કે આગળ આટલા લોકો ભરેલા, કદાચ કોઈ દુર્ઘટના ઘટે છે તો કોઈ રિક્ષાવાળા ભાઈ યા તો કોઈ બંધાયેલા નથી.
બની શકે છે. ઘણી ગાડીઓમાં એવું હોય છે કે વીમા પતી ગયેલા હોય છે, વીમા પૂરા થઈ ગયેલા, એનો ટાઈમે વીમો હાથે કોઈ કરેલું હોતું નથી. ઘણા ડ્રાઈવરો એવા છે કે જેના જોડે ધંધો કરવા માટે સીએનજી પિયાગો લાય તો દીધી હોય છે, પણ નથી લાયસન્સ, લાયસન્સ પણ હોતું નથી. આજે રિક્ષાઓની અંદર એક ત્રણની સીટર, ત્રણ જગ્યાની રિક્ષા, સીએનજી રિક્ષાની અંદર આઠ આઠ પેસેન્જર, પાછળ ચાર, આગળ ચાર, આઠ આઠ પેસેન્જર હોય. ટિયાગોની અંદર છ થી સાતની ભરતી હોય, એની જગ્યાએ અઢાર ભરે છે. કરીએ આની આગળની કાર્યવાહી, જે વિષય કાર્યવાહી તમે જોતા રહેજો અને આગળની બધી જ રિક્ષા નંબર સાથે બતાવીશું અને જે બી કાર્યવાહી કરે આગળ આપણે કરીએ છીએ. વિડીયોમાં બને રહો, વિડીયો બને એટલો શેર કરી દો. આ આપણે કોઈ રિક્ષાવાળા યા તો એક ગરીબ વ્યક્તિ ઉપર પેટ ઉપર લાત મારવાની વાત નથી. એ ધંધો કરે છે. ડીઝલ પેટ્રોલ અત્યારે જે મોંઘવારી છે એમના પ્રમાણે ભાડું જેટલું બી વસૂલે એનાથી કોઈ મતલબ નથી, પણ જે ઓવરલોડ, જે લિમિટ બહાર જે પેસેન્જર બેહવામાં આવે છે ને એનાથી વાંધો છે. કયું ગામ કાકા તમારું? હે,
અમારું તો ડાકોરની પેલી બાજુ.
ડાકોરની પેલી વાત. આ રિક્ષાઓમાં તમે બેસીને આયા, પાછળ ચાર આ બાજુ, ચાર આ બાજુ, પાછળના ભાગમાં આઠ, વચ્ચેના ભાગમાં ચાર, આગળના ભાગમાં છ. આ વિશે તમે શું કહેવા માંગશો? કદાચ આ નાના નાના બાળકો છે અને આ રિક્ષાનો કઈ દુર્ઘટના બને, ભગવાન ના કરે નારાયણ કંઈક થાય, એના પાછળનો જવાબદાર કોણ?
અમે તો બહાર
હે,
બહાર.
શું એના પાછળનો જવાબદાર? હે, ભાડું કેટલું આપો છો?
હવે તો અહીં લેતા હોય.
અહીંથી વીસ કિલોમીટરમાં ત્રીસ રૂપિયા ભાડું ચાલે છે. એટલું બસનું ભાડું નથી, બસનું ભાડું ચોવીસ રૂપિયા છે. ભાડું તમે આપો છો, મફત જવાના નહીં. શું નામ ભાઈ સાહેબ તમારું?
કમલેશ, કમલેશ.
કમલેશભાઈ,
હા, બોલો.
આ ઓટોની અંદર અત્યારે આપણે આયા, તમારી ટિયાગો રિક્ષા છે. પહેલી વાત તો કે તમે મારા કોઈ પર્સનલ દુશ્મન નથી, બરોબર? અઢાર લોકો ભર્યા હતા, એનું કારણ?
અમે પહેલા પહેલા તો અમારો ફેરો એક ભાગમાં આવે છે.
હા હા
જે અમે રિક્ષા જે જાણીએ છીએ, રાખી છે તારે જે રાખી શકીએ છીએ ને.
હા
પહેલા હું જ્યારે સ્ટાર્ટિંગમાં બે હજાર સાતમાં રિક્ષા લાવ્યો ને તો નવસો રૂપિયા ટાયરનો ભાવ હતો.
હા હમ
નવસો રૂપિયા. અત્યારે ચોવીસો પચાસ રૂપિયા ભાવ છે, ચોવીસો પચાસ રૂપિયા અત્યારે.
હા હા, બરોબર.
એ ટાઈમે અમારે
તમારે જે બી તકલીફ છે લાઈવમાં પબ્લિક જોવે છે, બરોબર?
બધી વાત સાચી છે તમારી,
તમારે જે બી પબ્લિક તકલીફ છે, તમે તમારી તકલીફ, તમારો જે બી પ્રોબ્લેમ છે સરકારના યા કોઈ નેતાના યા તો સંવિધાનના, મતલબ જે બી કહેવા માંગતા હોય તમે કહી શકો છો, તમે તમારો રાઈટ મૂકી શકો છો.
મારી તકલીફ તમને અત્યારે ટાયર લાવવું હોય તો ચોવીસો પચાસ રૂપિયા સાહેબ છે, બરોબર છે.
બરોબર છે.
તારે ગાડી સર્વિસ કરાવી હોય, પેલા હું મહિનામાં બે વખત સર્વિસ કરાવતો હતો.
હા, બરોબર છે, બરોબર
અત્યારે છ આઠ મહિના થાય ને તો કે મારી સર્વિસ કરવાની તાકાત નહીં ચાલતી.
બરોબર
કોઈ બી રિક્ષા નહીં તો શું, પણ તમે ગુજરાતમાં કોઈ બી જગ્યાએ હાલની પોઝિશનમાં તમે પૂછી જુઓ, હાલની પોઝિશનમાં તો રિક્ષાવાળા અત્યારે સર્વિસ કેટલા મહિને કરે છે અને આજથી દસ વર્ષ પહેલા કેટલા ટાઈમ મહિના કેટલી વાર સર્વિસ કરતા હતા.
બરોબર બરોબર.
હા, અને બીજો પ્રશ્ન, તમે જે અઢાર કયા એની અંદર નાના છોકરાઓનું અમે કોઈનું નાના છોકરાઓનું એ અમારી રિક્ષામાં જે બે હજારનું નાના છોકરાઓનું કોઈનું ભાડું અમે નહીં લેતા.
આ રિક્ષાની, હા, બરોબર. ના ના, એ તો હું જાણું છું કે ભાડું તમે નથી લેતા, પણ તમારા રિક્ષાની અંદર કહેવાનો મતલબ તો અઢાર જીવ બેઠેલા છે.
હા, પણ હું શું કહું છું તમને કે અમારે એક જ ફેરો ભાગમાં આવે છે.
હમ
કદાચ આ સિઝન ના છૂટકે કોઈક દિવસ એવું હોય કે બીજો ફેરો વાગતો હોય, ના છૂટકે કદાચ બીજો ફેરો કોઈક દિવસ વાગતો હોય.
હા હા.
હા,
આ રિક્ષાની કેપેસિટી કેટલી?
તમ જાતે જ તમ જાતે જ તમ જાતે ત્રણ વત્તા એક, ત્રણ વત્તા એક.
રિક્ષાની કેપેસિટી કેટલી? પાર્સિંગ કેટલો? ત્રણ વત્તા એક ચાર, ચારની જગ્યાએ અઢાર એટલે કેટલું થયું? કદાચ આ રિક્ષાને વીમો ચાલુ છે તમારે?
હા,
હા, રિક્ષાનો વીમો છે, હું જોઈ લઈ, આ એપ્લિકેશનમાં નંબર માગું છું, મારું છું, બરોબર?
મેં બીજા જો હા
તમે જો કહી દો છો તો મારે મારવાની જરૂર નથી, બાકી ઓનલાઈન હું જોઈ લઉં છું. રિક્ષાનો વીમો ચાલુ છે?
નહીં,
નથી? કેટલા સમયથી બંધ છે?
સારું મને ખબર નહીં, મેં રિક્ષા અમને લીધી, સારું મને ખબર નહીં યાર.
એટલે તમને વીમો અત્યારે છે નહીં, બરોબર?
મને અત્યારે મને ખબર નહીં. મેં જ હા લાયસન્સ ખરું, મેં બતાવું.
તમારી જોડે લાયસન્સ કરું? લાયસન્સ હશે, બરોબર. કદાચ આ રિક્ષા સાથે કંઈક દુર્ઘટના થાય તો આ બેઠેલા હોય ને એમને કંઈક વાગે, તૂટે, નુકસાન થાય, એનું જવાબદાર કોણ? હું જાતે યા તો રિક્ષા રિક્ષા માલિક?
રિક્ષા માલિક, રિક્ષા માલિક ને જાઓ, રિક્ષા માલિક ને જાઓ.
હે, અત્યાર સુધી તમારી જોડે એવો બનાવ બન્યો છે?
કોઈ દિવસ બનાવ બને તમે જાતે જોયું, મેં ડાકોર મસાલો ખાધો તો બરોબર છે.
બરોબર છે.
મેં રિક્ષા ચાલુ કરવાનો ટાઈમ ચાલુ કરતા પેલા મસાલો કાઢ નાખ્યો.
હમ હમ. ના, મસાલાથી પ્રોબ્લેમ નહીં મને.
હે, મસાલાથી ઘણા પ્રોબ્લેમ બને, નહીં બનતો એવું નહીં યાર.
ના, એ મને પ્રોબ્લેમ નથી મસાલાથી.
એમ નહીં, તમને પ્રોબ્લેમ નહીં,
તમે મસાલો ખાધો ના ખાધો બરોબર છે.
મસાલો બીજાને શું હોય, ચાલુ રિક્ષા એ ચૂકવા જાય.
તમ કે જે અઢાર અઢાર લોકો ભરેલા હતા એના આગળ મસાલો કઈ ના કહેવાય.
હા હા
અઢાર લોકો ભરેલા હતા એના આગળ મસાલો કઈ ના કહેવાય.
હા,
હા, તમે દારૂ પીધેલો હોય તો એ મોટો ગુનો પડે છે.
ના એ તો મારા વ્યસન જ નહીં. એ તો તમે એ તો મારો રિપોર્ટ કરવો હોય તો કરાવી જુઓ તમે.
હા, ના ના, એવું નથી. તમે મારા કોઈ પર્સનલ દુશ્મન નથી. કેટલું ભાડું આપવાનું બોલો? પકડો મોબાઈલ.
તમને તમારું ભાડું આપી દઈએ અમે. લો. ના, ભાડું નહીં, ભાડું તો લેવાનું, ભાડાનો વ્યવહાર નહીં. ભાડું તમે રાખો, જે થતા હોય કાપીને મને પાછા આપી દો.
લો લો રે, હાલો.
ના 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 ના, ભાડું નહીં, ભાડું નહીં. ભાડા માટે એવું નહીં. તમારે મને વિડીયો વાયરલ કર્યો, એના ભાડાથી કોઈ મતલબ નથી. તમે ભાડું લઈ લો. હું તમને અત્યારે આપણે ના, ભાડું તો તમારે હા હા, તમારા જોડે રાખો પૈસા.
બે મિનિટ, બે મિનિટ ભરાવું.
હું તમને એટલું કહીશ કે જો અત્યારે પબ્લિક છે ને, આ બધું અમુક પબ્લિકને અત્યારે સરકારી બસ, આપણા સરકાર જે ખર્ચો કરે છે એ સરકારને તો પાછો વળતો જ નથી. સાથે હા, સાથે સાથે અત્યારે કોઈ બી વસ્તુ મતલબ કઈ દુર્ઘટના, અત્યારે તમને ખબર છે કે દિવસે દિવસે અનેક દુર્ઘટના જોવા મળતી હોય છે.
બે મિનિટ પકડો, બે મિનિટ, બે મિનિટ.
મિત્રો, આ રિક્ષા હજુ એક વખત આનો નંબર જોઈ શકો છો, જીજે જીરો સેવન એટી સત્તર અઢાર. આ ભાઈ છે, નામ શું આપણે કીધું?
કમલેશ, કમલેશ.
કમલેશભાઈ છે. એમનું કહેવું એવું છે, મને એમના લો ભાડું કાપી લેજો. ના, ભાડું ભાડું તો નહીં રાખું ભાઈ, ભાડું તમારે જે થતું એ લઈ લેવાનું. તમે તમારો ધંધો જે બી કરો છો. ના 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 ના, આ તમે રાખો ભાઈ ભાડું. ના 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 ના, તમે મારા જે છે એ વી કાપીને આપી દો. તમે મારા કોઈ પ્રશ્ન દુશ્મન નથી. મારા તમને આ એક સારા મેસેજ માટેનો વિડીયો છે અને આપણે ચર્ચા કરીએ પહેલા તમે ભાડું કાપી લો.
પછી અરે કશું વાંધો નહીં યાર.
ના ના, ભાડું તમે કાપી લો. મિત્રો, આ ડ્રાઈવર સાહેબ છે, આપણા કોઈ પ્રશ્ન દુશ્મન નહીં. કહેવાનો મતલબ એમ છે, મેં એમને પૂછ્યું કે વીમો છે, આ ઓટો રિક્ષા છે એનો વીમો નથી, બરોબર? સરકારની બસો અત્યારે સરકાર એવું કે છે કે બસ વિભાગ જે છે, ડેપો જે છે અને એ નુકસાનમાં ચાલે છે. કહેવાય છે કે ડ્રાઈવરના કંડક્ટરના પગાર પણ નીકળતા નથી. એના પાછળનું કારણ શું? કે આજે ઢગલો બંધ ઓટો રિક્ષા થઈ ગઈ છે. પબ્લિકને એ પણ ખબર નથી કે ઓટો રિક્ષામાં બેસીએ છીએ, બસમાં બેસીએ, બસમાં કોઈ બી જગ્યાએ દુર્ઘટના થાય છે, તમારે મને વીસ પાછા આપવાના હો. બસમાં કોઈ બી જગ્યાએ દુર્ઘટના થાય છે તો એ દુર્ઘટના મતલબ તમને વાગે છે, તૂટે છે, તો એના પાછળનું સરકારી સાધનની અંદર હોય તો તમને એની સહાય મળી આવે છે, એનો લાભ મળી આવે છે. પણ આ એક પ્રાઇવેટ વિકલ્પ છે અને પ્રાઇવેટ વિકલ્પની અંદર લિમિટ બહાર વચ્ચે તમે વડોદરાનો એક કિસ્સો જોયો, અલગ અલગ તમે જગ્યાએ કિસ્સા જોઈએ છે આપણાના કિસ્સાની અંદર વડોદરાની અંદર જે હરણી તળાવની અંદર જે બનાવ બન્યો એમાં કેપેસિટી હતી ચૌદ, અને ભરેલા હતા ત્રીસ લોકો. એ વિડીયો પણ આપણે તમે જોયો છે વડોદરાની અંદર હરની તળાવવાળો, કે કેપેસિટી એની ચૌદ હતી અને ભરેલા હતા ત્રીસ લોકો. એ પાછળનો જે બનાવ બન્યો, આ જે ભાઈ છે એનાથી આપણા કોઈ તકલીફ નથી, આ ભાઈથી આપણો કોઈ, કેમ કે આ એમનો પરિવાર ચલવે છે, આ એમનો ધંધો ચલવે છે. એમનો કહેવાનો મતલબ એ જ છે કે આજે ટાયરથી લઈને ડીઝલથી લઈને પેટ્રોલથી લઈને બધા જ જગ્યાએ આજે મોંઘવારી છે. કદાચ એમને જે બી તકલીફ પડે છે, આખો દિવસ બેસી રહે છે, આખો દિવસ બેઠ્યા પછી એક દિવસમાં એક ચક્કર યા બે ચક્કર મારે ત્યારે ચારસો પાંચસો રૂપિયા કમાતા હોય ને એમાંથી એમનો બસો ત્રણસો રૂપિયા પેટ્રોલ ડીઝલ જે નીકળતું હોય એ કાઢવાનું હોય છે ને એમાંથી બસો ત્રણસોમાં એમનો પરિવાર ચલાવવાનો હોય છે. આપણે એમનાથી કોઈ તકલીફ નહીં, આ નહીં કોઈ રિક્ષાવાળાથી કોઈ તકલીફ નથી. તકલીફ એટલી છે કે તમે ભાડું લો છો તો વ્યવસ્થિત રીતે એને બેસાડો. તકલીફ એટલી છે, કદાચ આ દુર્ઘટના કંઈ બને છે તો એ દુર્ઘટનાની અંદર કોકનો જીવ ના જાય. કેમ કે હું બે જાતે મારા અત્યારે જવું છે અમદાવાદ, એ રિક્ષામાં જ હું બેસીને આવ્યો છું. અહીંયાથી મારે બસ પકડવાની છે. તો ત્યાંથી કહેવાય ને કે ચાર ને છ છ બાળકો હતા નાના, અને ઘણી જગ્યાએ આ બનાવ બને છે. મિત્રો, વિડીયો કોઈની લાગણી દુભાવવા કે કોઈનું દિલ દુભાવવા માટેનું નથી. આ વિડીયો માત્ર ને માત્ર જાગૃત કરવા હેતુ છે, બરોબર? વિડીયોથી કોઈને ઠેસ પહોંચે તો માફી માંગીશ. અને કોઈ રિક્ષાવાળા યા તો કોઈ ઓટો રિક્ષાવાળા જે બી ધંધો કરે છે એમનાથી અમને કોઈ તકલીફ નથી. કહેવાનો મતલબ એ છે, એક સીએનજી રિક્ષામાં તમે સાત સાત આઠ આઠ લોકો બેઠાડતા હોય અને ઘણી જગ્યાએ વ્યવહાર પણ તમારા ખોટા જોવા મળે છે. ઘણા રિક્ષાવાળા એટીટ્યુડમાં એમના ગરમી સાથે વાતચીત કરતા હોય છે. ઘણા રિક્ષાવાળા આગળ પાંચ પાંચ છ છ બિહાર દેતા હોય છે, માગ્યું ભાડું લેશે, બસ કરતા અહીંયા વધારે ભાડું છે. અને હું એવું નથી કે એમના જોડે ભાડું ભાડું એમનો જે બી વ્યવહાર થાય અત્યાર સુધી એક રૂપિયો કોઈનો મેં રાખ્યો નથી અને મેં રાખતા પણ નથી. એમનું જે બી ભાડું છે એમને પચાસની નોટ આપી દે. વિડીયો બને એટલો શેર કરી દેજો. અને જોઈએ છે કે આ વિડીયો ઉપર સરકાર શું એક્શન લેશે, આ વિડીયો ઉપર કર્મચારી શું એક્શન લેશે, આ વિડીયો ઉપર પોલીસ પ્રશાસન શું એક્શન લેશે. કેમ કે આ ઓટોની અંદર નથી વીમો કે કંઈ નહીં. નંબર લાસ્ટ વખત બતાવી દઉં છું, આ નંબર આપણે સર્ચ કરો. મેં હજુ ઓનલાઈન ચેક કર્યું નથી, એવું લાગે તો હું ચેક કરી લઉં છું. પણ ડ્રાઈવર સાહેબનું કહેવું એવું છે કે વીમો ક્યારથી પતી ગયો ને એ પણ એમને ખબર નથી, રિક્ષા એમને અવડા લીધી એવું એમનું કહેવું છે. વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય કોમેન્ટ કરજો, વિડીયો અવશ્ય શેર કરજો. તમારી મેં જે બી વાતચીત કરી છે એમાં તમારી શું રાય છે એ કોમેન્ટમાં જણાવજો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.